ભાજપના તાલુકા પંચાયત સદસ્ય ચેતન પાણ દ્વારા Health and Hospital Saurashtra Zone મહિલા પ્રમુખ મનિષાબા વાળા ઉપર હુમલો કરવામાં આવ્યો. વિસ્તૃત માહિતી અનુસાર રાજકોટ જિલ્લાના સરદાર ગામમાં કમ્પાઉન્ડર દ્વારા દવાખાનું ભાજપના તાલુકા પંચાયત સદસ્ય ચેતન પાણ ચાલતું હોવાની ફરિયાદના આધારે આરોગ્ય ટીમ સાથે તપાસ ગયેલ ત્યારે સંપૂર્ણ માહિતીથી દૂર રાખવા પ્રયત્ન કરવામાં આવ્યા, તેમજ ભાજપનો તાલુકા પંચાયત સદસ્ય ચેતન પાણ મીડિયા મિત્રો સાથે ગેરવર્તન કરીને મનિષાબા વાળા ઉપર હુમલો કર્યો. ભાજપના તાલુકા પંચાયત સદસ્ય ચેતન પાણ દ્વારા Health and Hospital Saurashtra Zone મહિલા પ્રમુખ મનિષાબા વાળા ઉપર હુમલો કરવામાં આવ્યો. વિસ્તૃત માહિતી અનુસાર રાજકોટ જિલ્લાના સરદાર ગામમાં કમ્પાઉન્ડર દ્વારા દવાખાનું ભાજપના તાલુકા પંચાયત સદસ્ય ચેતન પાણ ચાલતું હોવાની ફરિયાદના આધારે આરોગ્ય ટીમ સાથે તપાસ ગયેલ ત્યારે સંપૂર્ણ માહિતીથી દૂર રાખવા પ્રયત્ન કરવામાં આવ્યા, તેમજ ભાજપનો તાલુકા પંચાયત સદસ્ય ચેતન પાણ મીડિયા મિત્રો સાથે ગેરવર્તન કરીને મનિષાબા વાળા ઉપર હુમલો કર્યો.
હા,
છો આવડો મોટો
ઇસ્યુ નથી.
બસ એમને
આ રહ્યા, આ કોના માણસ
તો આ
તમે છે ને
છે?
ડોક્ટર છે.
આ કોના માણસ છે?
સાંભળો ભાઈ,
કોણ?
જે કમ્પાઉન્ડર એ કોના માણસ
એ ભાઈ,
ઈ આઈના છે જ નહીં પણ.
છે? અરે હોસ્પિટલ
એ ભાઈ,
ના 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 ના, આઈના નથી,
અંદર છે. આ રે મારી પાસે.
એ સાંભળો,
આપણે આપણે કલેક્ટર સાહેબ
આઈના છે જ નહીં, માણસ જ નથી આઈના.
એ હા, એ સાંભળો,
પણ એમ નહીં, એક જ મિનિટ, માણસ અહીંના નથી, બરાબર?
હા, નથી. હા,
આ હોસ્પિટલની જગ્યા તો બતાવી છે ને, એની અંદર બાટલા ચડાવે છે.
કઈ ના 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 ના, એ બીજી હોય, આઈની ન હોય.
આરે મારી પાસે પુરાવા. હાલો કલેક્ટર સાહેબ પાસે. ના ના, અહીંનું જ છે, હું બતાવું ને. હાલો આપણે કલેક્ટર સાહેબ પાસે જ બતાવી દઉં.
આઈનું કાંઈ આપણે કલેક્ટર સાહેબને બધું. હાલો, તમારું કામ પતી ગયું ભાઈ.
હાલો, બરાબર?
સર
એ વિડીયો મારો ડિલીટ કરજો, નહીં તો હું પછી મને આવડે છે.
એટલે આપણે કલેક્ટર સાહેબ પાસે જ બતાવી દઈશ.
તમે દબાવો,
અમે
નહીં સર, એમ નહીં, એક રાજુભાઈ,
તમે આ લોકો દબાવો છો ને એ હું નહીં
હું દબાવતો નથી. તમે જો દબાવવા ગયા તો હું એ દબાવતો
રાજુ
દબાવવા અમે
તમે.
મેં તમને દબાવ્યા
ગયા જ નથી, અમે
ના ના,
નથી.
લીગલી ચાલી છે, દબાવવા ગયા જ
લીગલી
સાંભળો ભાઈ,
નથી.
નથી, તમને સરકારે નિયુક્ત કર્યા નથી.
ભાઈ, ભાઈ,
ના, સરકાર અમને કરે જ નહીં નિયુક્ત.
તો આ તો પછી ક્યાં પ્રશ્ન છે?
તમને સરકાર કરે છે તો તમે શું કરો છો?
આપણે અમે કશું ગામ, અમે અહીંના પ્રતિનિધિ છે, અમારે ખોટું ગામમાં થતું છે, અમે જોઈ લેશું.
તમને સરકાર કરે છે તો તમે શું કરો? આ દબાવવાનું કામ કરો છો?
પણ એ મારે નથી જોવાનું,
જોઈ લીધું હોય તો આ દિવસ જ ન હોય.
હા,
બરોબર? તમારા ગામનો પ્રશ્ન છે, એ મારે નથી જોવાનું.
તમારે જોઈ લેવું હોય ને તો આ દિવસ જ ન હોય.
મેં તમને કીધું ને.
હું તમને ચોખ્ખું જ કહું,
હાલો, હવે તમારું કામ પતી ગયું તો પ્લીઝ આ આ જગ્યા મારી માલિકીની છે, મેં ભાડે આપેલી છે.
હા હા હા, પણ તમારી માલિકીની છે, વાત સાચી છે.
અમે બેન અમારી રીતે તપાસ કરીએ છીએ.
સાંભળો,
એક મિનિટ સર.
તો આ સરકારી અધિકારીઓ એને કરવા દ્યો.
તમે તમારી તમે તમારી, અમારે તમારી સાથે કાંઈ નહીં.
સર, તમારી કઈ પોસ્ટ કીધી તમે? કઈ જગ્યાએ છો આપ?
હું તાલુકા પંચાયત રાજકોટનો સદસ્ય છું.
અચ્છા, આપ સદસ્ય.
હા હા, અને રોગી કલ્યાણ સમિતિ એટલે કે જે
Thank you so much sir. Okay, સમિતિના
એટલે
પીએચસી સબ સમિતિના
સમિતિના છો તમે, સરકારે નિયુક્ત નથી કર્યા.
એટલે તમે
સરકારી સરકારી નિયુક્ત, મને એક લાખ રૂપિયા આપે છે સરકાર ખર્ચ કરવા માટે.
તમે અમારું I card માંગી લીધું ને?
ઈ ગ્રાન્ટ આવે
હા,
મારે ખાલી આટલું જાણવું હતું કે તમે તાલુકા પરિષદના સદસ્ય છો,
એટલે તમારી જ એમ નહીં, તમારી
એ એ
સદસ્ય જ છો.
મીઠી નજર વચ્ચે આ બધું ચાલે છે.
આ સરકારી માણસ છે.
તમારી મીઠી નજર વચ્ચે તમે ગામડામાં બધું ચલાવો છો.
શું ભાઈ, હું શું એ બેન મિસ્ટર, તમે મને કહી ન શકતા. તમે કોઈ ગવર્મેન્ટ,
તમે મને નહીં, તમે મારું કાર્ડ માંગી જ
તમે તમે
તમે
નહોતા શકતા.
તમે પ્રજાના
કોણ માન
તમે મારું કાર્ડ શું કામે માંગ્યું?
ચૂંટેલા સદસ્ય છો,
તમારે મારું તો તમને કલેક્ટર એમ નહીં, તમને કલેક્ટરે
કેમ આયા આયા કોઈ અજાણ્યો માણસ આવે મારે નહીં માગવાનું?
તમે પ્રજાના ચૂંટેલા
હા હા,
બોલાવ્યા હતા?
સદસ્ય છો.
તમને કલેક્ટરે તમને કલેક્ટરે સદસ્ય કર્યા છે?
મને કલેક્ટરે મેકા હે.
કલેક્ટરે મૂક્યા છે, કલેક્ટરે મૂક્યા.
હા હા હા, રોગી કલ્યાણ સમિતિના આખા જિલ્લા
રોગી કલ્યાણ સમિતિ,
ઈ
રોગી કલ્યાણ
it's a
સમિતિ
સમિતિ.
not a deserve
સમિતિ બાકી
ઓકે,
of the government
રાજકારણ જ છે. તમે
હાલો Mister,
body.
રાજકારણનો માણસ છો.
હાલો, તમે કોણ છો?
હું તાલુકા પંચાયતનો જ છું.
પ્લીઝ, હાલો હાલો હાલો
કઈ વાત
હવે એમાં વાતો ન કરવી.
હાલો
હાલો, રેખા
હવે
હાલો બેન, હાલો પ્લીઝ નીકળી જાઓ. હાલો.
બરાબર, અમે એવા લુખાઈ નથી કે પૈસાના તોડ.
ના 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 ના, જો આ ભાજપ વાળા છે, જો આ રહ્યા, જો કમળિયું અહીંયા, જો કેમેરામાં.
હા, ઈ છે જ ભાજપ વાળા.
હા, અને આ બેન કોંગ્રેસ વાળા છે.
હા
આ ભાજપ કોંગ્રેસ આ તોડ કરવા આવ્યા છે પાર્ટીના નામે.
હા, તોડ કોઈ દી કાંઈ વાંધો નહીં, જેની પાસે માંગ્યા હોય એવા તોડ વાંધો નહીં, એવા તોડ
સરદાર ગામમાં દોઢ લાખ રૂપિયા માંગ્યા, તોડ કરવા આવ્યા. હાલો હાલો હાલો,
કોની પાસે માંગ્યા?
હાથ
હાલો, હકેલો કરો.
કોની
હાલો હાલો હાલો.
હાલો નીકળો.
પાસે માંગ્યા?
ઈ
અને કોની પાસે
હાથ ઊંચા નો કરાય મને.
ભલે ઈ ભલે ઉભા, ઈ બે ભલે ઉભા, આપણે હકેલો કરો.
માંગ્યા?
હાલો બધા.
એમ નહીં, કોની પાસે માંગ્યા?
હાલે ના કરો શેરીમાં જેમ આવે કયું ન મન ફાવે એમ બોલે છે.
તઈ તઈ તમને એમ કે એક તો આવી એમ નહીં, તમારી ભાગ્યો, તમારો ભાગ્યો કઈ ગયો?
અડધી કલાક થી હું જોઉં છું તો એને સાચી વાત છે બેન.
તમારો ભાગ્યો કઈ ગયો દવાખાનાનો? પેલા તારો ભાગ્યો લઈ આવ તું હાલ. હવે ખોટે ખોટા તમારી મીઠી નજરે આવા દે દવાખાના ખોલાવો છો અને પછી તમે દવાખાના તમે શું કરી દીધું?
બેન છે ને, આ ક્યાં અધિકારી ક્યાં? હાલો, અંદર લઈને નીકળી જાઓ. હાલો હાલો, નકા તોડ કરવા આવ્યા એને કામ અમે નો જાતું થાય છે.
ભાજપ વાળા શું કરી દીધું?
આ પૈસાનો તોડ.